પર્દાફાશ માનવ તસ્કરી અને મોટા સેક્સ રેકેટનો નો પર્દાફાશ મોડી રાખાતુન અને મોહીમાલ મુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી સગીરાને ફસાવી હતી બ્યુટી પાર્લરમાં કામ કરતી કિસ્રીને અપહરણ કરી રાજસ્થાનમાં વેશવૃત્તિ ધકેલી દેવાઈ

આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ અને એ ગુનાએ તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગબંધારી જે છે એનો અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે જેથી કરી અને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોદીરા ખાતુન છે ખરેખર એમ આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બદાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક થયેલો તો અને એ વખતે એમને મોબાઈલ નંબરથી આપણે કરેલી એમ એ કરી અને પછી આ જે ભોગ બનાવી જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તને વધારે પૈસા અપાવીશ આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનાવી જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળે માણસો હતા એમની સાથે દેશ દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે અત્યારે સુધી કેટલા આરોપી પકડાયા છે અને શું લાગે છે આની પાસે અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમ એવી છે કે એ જયારે કોઈ પણ ભૂખ સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભૂખ વિશ્વાસમાં લેતા હોય છે એમ અને એને લાલચ આપતા હોય છે ભૂખ બંધારને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ તો સાહેબ બંધાર અત્યાર સુધીમાં આ જે ભોગ જે છે એમાં પોલીસો આપણે હૈદરાબાદ જઈને ત્યાંથી પણ આરોપીઓને લઈ આવેલી છે અને એ સિવાય આ ગુનામાં બીજા કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે એ બાબતની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલેલી છે આ કામે જે આરોપીઓ પકડાયેલા છે એ હાલમાં રિમાન્ડ ઉપર છે આ કામની જે આરોપી જ્યોતિ જે છે કે જેનું સાચું નામ મોતીરા ખાતુન છે એને અગાઉ ત્યાં એ ત્યાં રાજસ્થાન ગયેલી છે એમ એને ત્યાં અગાઉ રાજસ્થાન આ રીતે દેહ વ્યાપારનો ધંધો કરેલો છે આજ જ હોટેલમાં એમ જેથી કરી એ જે હોટેલ માલિક જે છે એને પણ આપણે અટક કરવામાં આવેલો છે અને આ જે હોટેલ માલિક છે ત્યાં પણ આજ પ્રવૃત્તિ કરે છે ગેરકાયદેસરની તપાસ દરમિયાનમાં વધુ પણ આવા નામ ખુલી શકે આપણને કે આવી બીજી કોઈ સગીર વયની યુવતીઓ જે છે એને આ લોકોએ આ રીતે કોઈ અનૈતિક ધંધામાં કોઈ ક્યાંય સામેલ કરી છે કે કેમ પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી